હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને. અને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને અત્યારે છે ને ભાઈ મસ્ત મજાના છે ને સવાર સવારના 11:30 થઈ ગયા છે ને મસ્ત મજાનું ભાઈ ઠંડુ વાતાવરણ પણ છે. ને આજે છે ને અમારા ઘર નજીક જે વાડી આવેલી છે ને એમાં સિંગ કાઢવાની છે. આ દેખાય ને એ સિંગ આવે છે, આપણે હમણાં કાઢવાની છે. પંખો આવે ને ત્યારે સિંગ કાઢશું, તમને દેખાડશું. ને હમણાંથી ભાઈ છે ને એકલી કામની સિઝન ભાઈ ઘણી બધી ચાલુ છે. ઘણી વાર નેવરા નથી, ઘડીક આ વાડીએ કાઢવાની હોય તો ઘડીક ઓલી વાડીએ, એમ સિંગને એવું બધું કાઢવાનું હોય ને તો ભાઈ ઘણું બધું કામ ને એવું બધું હોય છે. ધીમે ધીમે વીડિયો શૂટ કરીએ છીએ ને આ સિંગ છે ને આપણે હમણાં ટૂંક સમયની અંદર કાઢી નાખવાની છે. તમે વિડીયોમાં પાછા કન્ટિન્યુ રહેજો. આ રીતનું છે ને ભાઈ તડકો પણ અત્યારે છે ને આમ ગણો ને તો થોડોક તડકો છે, વાદળ છાયા જેવું વાતાવરણ પણ છે ભાઈ મસ્ત મજાનું. તો આ દેખાય ને એ બધી સિંગ છે ને આપણે હમણાં કાઢી નાખવાની છે ભાઈ ધીમે ધીમે. થોડોક ઘાવર તો પડશે ને બગલાય છે, જુઓ હું કરતા હોય કંઈ ખબર નથી. થોડોક ઘાવર હશે તો ધીમે ધીમે ભાઈ કાઢવી પડશે, કેમ કે કાઢશું નહીં ને તો પાછા વરસાદ આવશે ને તો ભાઈ ઘણું બધું નુકસાન થાય. એના કરતાં જેવી ઘાવર હોય તો ધીમે ધીમે છે ને કાઢી નાખશું. તો હજી તો પંખો છે ને આવવાની વાર હતી ને તો અમે તો છે ને ભાઈ ઘણા બધા ગુંજિયા બાંધી લીધા હતા, કેમ કે ભાઈ ઓછા માણસો હોય ને તો એ છે ને કામ થઈ જાય. એટલે છે ને ભાઈ ઘણા બધા અમે છે ને ગુંજિયા બાંધી લીધેલા છે. એ તમે બધા જોઈ શકો છો કે ભાઈ ઘણી બધી સંખ્યામાં બાંધેલા છે ને પછી જો ને ઘાવર પડતો હોય ને તો એ છે ને ધીમે ધીમે આ રીતના ડૂસો કાઢતા કાઢતા ભાઈ ધીમે ધીમે અમે પંખો હાંકતા હતા ને પંખો આપણો પૂરો થઈ ગયો હાંકવાનો. તો છે ને ભાઈ આપણે આપણા ખેતરની અંદર છે ને સિંગ કાઢવાની હતી ને તો ભાઈ તમે જોઈ શકો છો કે આપણી સિંગ ફાઇનલી મસ્ત મજાની ભાઈ નીકળી ગઈ છે ને થોડીક અમથી સિંગ હતી એ નીકળી ગઈ છે. ને આ દેખાય એ બાજુ સારો મસ્ત મજાનો ભાઈ ઢગલો છે, તમે બધા જોઈ શકો છો. ને આપણું ખેતર થઈ ગયું છે ભાઈ મસ્ત મજાનું સાવ ખાલી થઈ ગયું છે. હવે તો આ ખેતરમાં શું પિત કરીએ એનું કાંઈ હજી કન્ફર્મ નક્કી નથી શું હું પિત કરવાનું છે, પણ નક્કી થશે ત્યારે તમને બધાને અમે કહેશું કે અમે આ ખેતરમાં શું વાવશું ને એ. અત્યારે તો હવે મસ્ત મજાનું ખેતર છે ને મસ્ત મજાનું ભાઈ ખાલી કરી નાખ્યું છે ને સિંગ કાઢી નાખીને તો ભાઈ તમે જુઓ ને તો બધું આમ ગણીએ ને તો ભાઈ આખો આપણો છે ને વાન બદલી જતું હોય છે, કેમ કે ભાઈ બધું આમાં ઘા ને એવું બધું ઉડતું હોય ને સિંગ કાઢવામાં પંખે તો બધું થતું હોય છે. તમે જુઓ ને તો આખા આપણે આમ ઘા ઉડેલો હોય ને તો આખા આપણે કોઈ ઓળખી ન હોય કે ને એ રીતનું બધું થઈ જતું હોય છે. ને મસ્ત મજાના ભાઈ બપોરના છે ને હવે 1 વાગી ગયો છે ને આપણું ઘર છે ને આ સાઈડ આવેલું છે, તો કે બાજુમાં જ ઘર ને બાજુમાં નાની અમથી વાડી છે. તો હવે તો 1 વાગી ગયો છે, તો હવે જવું પડશે જમવા. ને જમવામાં શું હોય એ તો કાંઈ ખબર છે નહીં.
તો જાહું જમવા. ને આ સાઈડ છે ને ભાઈ ઘણા બધા વાદળા ને એવું બધું થાય છે. હવે આજે પણ ખબર નહીં વરસાદ આવે કે ન આવે, કંઈ ખબર નહીં. એમાં ત્યાં આજ પાછી શરદ પૂનમ છે, આજનો દિવસ વરસાદ ન આવે તો કાલે આપણે છે ને ઘરથી થોડીક દૂરવાળી આવેલી છે ને ત્યાં પાછી થોડીક સિંગ કાઢવાની છે 2-3 વીઘાની. તો ધીમે ધીમે પાછી એ પણ નીકળી જાય ને વરસાદ આવે તો પાછી વરસાદની ગારો હશે તો ધોવાઈ જાય, બાકી તો શું થાય કાંઈ ખબર નહીં વરસાદનો. ને ભાઈ આજે ગરમીનો બફારો ભાઈ ઘણો બધો થાય છે. ને જો મસ્ત મજાનો ભાઈ બગલો છે, એન્જોય કરે છે અત્યારે આપણા ખેતરની અંદર. ને આપણું ખેતર થઈ ગયું ભાઈ ખાલી. ને બે બગલા છે, એક નથી, એક અહીંયા છે ને એક આ સાઈડ છે, બે બગલા છે. તો ભાઈ ખેતર તો ખાલી થઈ ગયું છે ભાઈ મસ્ત મજાનું. ને બપોરના 1 પણ વાગી ગયા છે. તો આપણા ભાઈ છે ને હાથ પગને એવું બધા ધોઈ નાખીએ, કેમ કે ભાઈ હજી કાંઈ નાવાનું તો છે નહીં, કેમ કે જે આપણે બીજા ખેતરે પણ છે ને સિંગ કાઢવા જવાનું છે. કેમ કે એકાબીજા ઢાલવા કામ કરીએ ને તો હવે બોર પછી એના ખેતરમાં થોડીક છે એ કાઢવા જઈશું. તો એ પહેલાં તો આપણે હાથ પગ ધોઈને છે ને મસ્ત મજાનું ભાઈ જે હોય ને એ જમી લઈએ. ને તમે કમેન્ટ કરતા રહેજો અને તમારા ભાઈને છે ને એટલો સપોર્ટ કરતા રહેજો. અને આપણે જઈ રહ્યા છીએ, કેમ કે પાછો બપોર પછી પાછો જે લોકેશન ઉપર પંખો હાંકવાનો હતો ને એ લોકેશન ઉપર જઈએ છીએ. ને અત્યારે ભાઈ ઘણો બધો તડકો છે ને ઓલી સાઈડ પંખો હાલે છે, એ લોકેશન ઉપર આપણે જવાનું છે. ધીમે ધીમે ભાઈ ચાલીને જઈએ છીએ. હમણાં ભાઈ મારે એક દાડો નથી, કામની સિઝન છે ભાઈ ફૂલે ફૂલ, તો જઈએ. હા, ને અમે રાતે જ આ પાછી જે સિંગ શેકી છે ને વાડીએ, એ ભાઈ અમે અહીંયા રાતે સિંગ શેકી હતી. તો અહીંયાથી છે ને ભાઈ આપણે છે ને બે ત્રણ સિંગો છે ને ભાઈ હારે હારે ગોતીને મસ્ત મજાની ભાઈ ખાવા લેતા જઈએ. હાંજે ભાઈ ઘણી બધી મહેનત કરીને શેકી હતી, તો ભાઈ બે ત્રણ સિંગો લઈ લીધી છે ને જઈએ છીએ ઓલા લોકેશન ઉપર. પણ શરદ પૂનમ હોય ને એટલે અમારા ઘરે છે ને કંઈક ભાઈ આ રીતનું છે ને ઊંધિયું બનાવતા હોય છે ઘણી બધી. તો પછી છે ને અમે બધાની સાથે છે ને ભાઈ મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. એ બધાની સાથે જમવાની છે ને ભાઈ મજા કંઈક અલગ જ હોય છે, તમને બધાને ખબર જ હશે. તો ભાઈ અમને તો છે ને ઊંધિયું ખાવાની છે ને ભાઈ ઘણી બધી મજા આવતી હોય છે ને અમે છે ને ભાઈ વર્ષોથી છે ને ભાઈ અહીંયા ઊંધિયું શાક બનાવતા હોઈએ છીએ ને બધા સાથે છે ને ભાઈઓની સાથે છે ને મસ્ત મજાનું ભાઈ ઊંધિયું શાક છે ને ખાતા હોય છે. એનો આનંદ છે ને કંઈક અલગ જ હોય છે. અને ભાઈ આજે છે ને ભાઈ અમે વાડીએ ખેતરની અંદર સિંગ ને એવું બધું કાઢતા હતા ને હાંજ પડી ગઈ હતી, ધીમે ધીમે ભાઈ સિંગ કાઢતા હતા. ને હવે આપણે કાલે પાછી છે ને ઘરેથી થોડીક દૂરવાળી છે ને ત્યાં થોડીક સિંગ કાઢવા જવાનું છે. એ પહેલાં તમને વાત કરીએ ને તો કે આજે છે ને ભાઈ શરદ પૂનમ હતી ને તો અમે દર વખતે છે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ ઊંધિયું શાક બનાવતા હોઈએ છીએ ને દર વર્ષોથી અમે તો અહીંયા ઊંધિયું શાકનું બધું બનાવતા હોઈએ છીએ. તો છે ને ભાઈ ઊંધિયું શાકનું બનાવેલું હતું, મતલબ આપણે થોડા કામમાં હતા ને તો ભાઈ આપણે ઊંધિયું શાક બનતું હતું, ત્યાં ભાઈ વિડીયો શૂટ થાય એવો ટાઈમ હતો નહીં તો આપણે ગયા હતા. પણ મતલબમાં ઊંધિયું શાક તૈયાર થઈ ગયું હતું ને પછી આપણે ગયા હતા, જમવાના સમયે ગયા હતા.
તો છે ને ભાઈ, મસ્ત મજાનું ભાઈ ઊંધિયું શાક છે ને તૈયાર થઈ ગયું ને ત્યારે આપણે જમવાના સમયે જમવા ગયા હતા ને ભાઈ, ઊંધિયું શાક ખાઈને છે ને ભાઈ જમવાની ભાઈ ઘણી બધી મજા આવી છે ને. અમારે છે ને બધા ભાઈઓ છે ને સાથે બેસીને છે ને ભાઈ બધા જમતા હોય, એનો આનંદ કંઈક છે ને ભાઈ એની કંઈક મજા અલગ જ છે. તો ભાઈ જમવાની પણ ઘણી બધી અમને મજા આવી છે. એની તમે કાંઈ વાત પૂછોમાં નહીં, તમે બનાવ્યું હતું કે નહીં એક પાછા કમેન્ટ કરીને કહી દેજો ઊંધિયું શાક. ને અત્યારે છે ને ભાઈ કંઈક આ રીતના ભાઈ સાંદામામાં દેખાય છે ને કંઈક આ રીતના ભાઈ વાદળા થઈ ગયેલા છે. ને આપણે અત્યારે છે ને જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે ઘરે જવું પડશે. સાંજ પડી ગઈ છે, 11:30 જેવો સમય થવા આવી ગયો છે. બાકી તો કંઈ નહીં ભાઈ, તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો નહીં બધાને ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેવાનું છે. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગીન બધાને જય માતાજી અને બાપ્પા સીતારામ. બધાને લાઈક, કમેન્ટને ફોલો કરી દેજો મારા કલેજા. Tata, bye bye, Tata.